હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં પવન સાથે વરસાદની શરૂઆત થતાં હોર્ડિંગ તૂટવાના બનાવો બનતા હોય છે, ત્યારે રાજકોટ શહેરના હીરાસર એરપોર્ટ પર ભારે પવન અને વરસાદના લીધે કેનોપી એટલે કે જર્મન ડોમ તૂટી પડ્યો છે. રાજકોટ હીરાસર સ્થિત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયા ઉપર લાગેલી કેનોપી તૂટી પડી હતી. અહીં પણ દિલ્હી એરપોર્ટના ટર્મિનલ એક જેવી દુર્ઘટના થતાં થતાં બચી ગઈ હતી. રાજકોટ હીરાસર સ્થિત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટર્મિનલની બહાર ઉપર લાગેલી કેનોપી તૂટી પડી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી. તો મહત્વનું છે કે પીએમ મોદીએ ગત જુલાઈ 2023માં રાજકોટ શહેર એરપોર્ટની નવી ટર્મિનલના ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો 1400 કરોડ કરતાં વધુ ખર્ચે આ એરપોર્ટનો વિસ્તાર કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.